તો મિત્રો, અત્યારે સવાર સવારના શિયાળાની ઠંડી ફૂલ છે અને શિયાળાની ઠંડીમાં અમારા અત્યારે ગરમા ગરમ બને છે લસણ રોટલો. તો વર્ષા, તું અત્યારે શું બનાવી રહી છે?
આજે બનાવવાનું છે લસણીયો રોટલો. એટલે ઘી, લસણ અને ગરમા ગરમ રોટલા બનાવો ને એ ભૂકો કરીને એની અંદર નાખી દેવાનો, એકદમ સરસ લાગે મિત્રો. ઠંડીમાં જ ખાવાનું, કારણ કે લસણ ગરમ હોય.
સ્વાદ અનુસાર મીઠું નાખવું પડશે ને આમાં?
હા, મીઠું તો રોટલામાં આવે ને, પછી એવું જરૂર લાગે તો થોડું અંદર નાખી દેવાનું.
તો સવારના વહેલા ઉઠી ગઈ છે વર્ષા અને એક બાજુ તપેલું પાણીનું ગરમ મૂકી દીધું છે અને એક બાજુ એણે રોટલા ઘડવાનું ચાલુ કરી દીધું છે.
હાલો મિત્રો, હવાર હવારમાં લસણનો રોટલો ખાવો હોય તો.
જો, આપણે તો પોટેલા હોઈએ પણ એ રોટલા ઘડવા પડી ગઈ હોય.
તો મિત્રો, અત્યારે સવારમાં બનાવવાનો છે લસણીયો રોટલો. લસણીયો રોટલો બનાવવા માટે જો અહીંયા પાણીમાં લસણ પલાળીને રાખ્યું છે, એટલે માટી હોય બધી પલળી જાય. અને આ રોટલા બનાવીને રાખી દીધા અને હવે આપણે વઘારી નાખશું. તો મિત્રો, હવે જો સૌથી પહેલાં તો આપણે નાખી દઈશું આ દેશી ઘી અંદર, કારણ કે લસણ ગરમ હોય એટલે આપણે રોટલાને ઘીમાં વઘારશું. તો ઘી ગરમ કરવા અહીંયા રાખી દીધું છે. ઘી ગરમ થઈ જાય ને એટલે પછી એની અંદર નાખી દેવાનું લસણ. ઘી ગરમ થઈ ગયું, હવે નાખી દઈશું લીલું લસણ. ઘી ગરમ થઈ ગયું ને એટલે હવે આપણે આ લીલું લસણ અંદર નાખી દઈશું બધું. સુગંધ એટલી મસ્ત આવે ને ઘીમાં લસણ પકડે એટલે ખાવામાં બહુ જ સરસ લાગે મિત્રો. શિયાળામાં ઠંડીમાં તો ખાવાની બહુ જ મજા આવે લસણનો રોટલો. થોડીક વાર આપણે પકડાવશું લસણને ઘીમાં. થોડુંક અમથું આપણે મીઠું નાખી દઈશું અંદર, થોડુંક નમક નાખી દઈશું. અને અહીંયા જો આવી રીતે રોટલાનો ભૂકો કરી દેવાનો. લસણ ચડે ને આપણું ત્યાં સુધી.
રોટલાનો ભૂકો થઈ જાય. પછી આ રોટલાનો ભૂકો લસણમાં નાખી દેવાનો. લસણ કકડે ત્યાં સુધીમાં તો આપણો રોટલા હજુ થોડો થોડો રોટલો ગરમ છે. ઠંડા રોટલા ઘણા લોકો કરતા હોય, ઠંડા રોટલાનું સારું લાગે, ગરમ રોટલાનું તો બહુ જ સરસ લાગે. તો જુઓ, રોટલાનો ભૂકો થઈ ગયો છે અને હવે આ લસણ આપણું કકડી ગયું ને એની અંદર નાખી દઈશું. જો, થઈ ગયું ને સરસ.
તો વરસાદ તૈયાર થઈ ગયો છે લસણનો રોટલો. સુગંધી મન તો હવે એ ખાવાની ઈચ્છા થઈ છે.
હા, બસ જો હવે થઈ ગયું.
બહાર સુધી સુગંધ આવે છે. હું અંદર આવી ગયો છું રસોડામાં મિત્રો, અને આ સ્ટેન્ડ ઉઠાવી લીધું છે મેં કેમેરાનું, અને હવે મને રહેવાતું નથી, ઝટ મળી જાય ને એવું ઈચ્છું છું હવે તો.
એકદમ સરસ સુગંધ આવે મિત્રો, કારણ કે ઘીમાં લસણ કકડે એટલે સુગંધ આવવાની જ છે.
અને ગરમા ગરમ ખાઈએ એટલે એથી વધારે મજા આવે નહીં વર્ષા? જો મિત્રો, આ રીતે બને આખી પીસી કોળીઓ બને આ રીતનો, અને પછી જે ખાઈએ આપણે
ચલો મિત્રો, અને હાથેથી ખાવાની જ વધારે મજા આવે.
ગરમા ગરમ. આ જૂના જમાનાની ડીશ છે શિયાળાની. જો એના માટે વર્ષાએ જૂના જમાનાના કડછી, તળા, તાવડી ને પિત્તળનું જ બધું ઠામ કાઢ્યા.
આ તો આપણે વાપરીએ જ છીએ.
તો આ તૈયાર થઈ ગયો આપણો લસણીયો રોટલો.
અને જો મિત્રો, હવે આપણે આમાં
અને આ પિત્તળના વાસણમાં ખાવ
અને આ હાથેથી જ ખાવાની મજા આવે.
અને આમ ઘીથી લચપચતો રોટલો અને લસણ, મજા આવે.
હાલો મિત્રો, કોને મન થઈ ગયું ખાવાનું? આમાં જો આ કોળિયો ખાધો હોય ને તો એવી મજા આવે ને ખાવાની. મિત્રો જો, લસણીયો રોટલો થઈ ગયો તૈયાર.
Chilli powder.
અને હવે આપણે આ દઈ દઈશું દિનેશને.
વાવ, વરસાદ તો મોજ પડી ગયો. શિયાળાની સિઝન અને લસણનો રોટલો શિયાળાનો સ્પેશિયલ. તમે ઉનાળામાં ના ખાઈ શકો મિત્રો આને, પણ શિયાળામાં ફૂલ ઠંડી ચાલુ થઈ ગયું અને તમે આને ખાઓ ને એટલે તમારું ઠંડી ગાયબ ને ભૂખે ગાયબ.
બપોર સુધી ભૂખ જ ન લાગે.
આ ટિફિન બી કેન્સલ હો વર્ષા આજે, આ જ ખાવાનું છે આપણે તો.
હા,
અમે નાના હતા ને તો અમે આમ ખાતા. જો મસ્ત છે બાપા.
સરસ બન્યું. આ તો સરસ જ લાગે ને અત્યારે. દેશી દેશી હો.
દેશી દેશી ભાણું, દેશી નાસ્તો કહેવાય.
રોટલા જેવી તો મજા નથી.
રોટલો, ચોખ્ખો ઘી અને લસણ, બીજું કોઈ જ વસ્તુ નહીં મિત્રો. સ્વાદ અનુસાર મીઠું.
દિનેશ આજે ટિફિન નથી લઈ જવાના ને?
આની પેટ દાબી દેવાનું જ આજે સવાર સવારના. તો મિત્રો, પેટ ફૂલ થઈ ગયું, ઠંડી ગાયબ થઈ ગઈ. તો હવે ઓફિસે જઈએ. હવે બપોરનું જમવાનું તો છે નહીં મિત્રો. આ દાબી દીધું આપણે, આજ તો દાબી દીધું.
લસણીયો રોટલો ખાઈ લીધો આજે.
સવાર સવારના ટેકો થઈ ગયો સાંજ સુધીનો.
બપોર સુધી ભૂખ નહીં લાગે હવે. અને હવે દિનેશ જશે ઓફિસે અને વિદિશાને અત્યારે છે ક્રિસમસનું વેકેશન, એટલે વિદિશા તો હજી સૂતી છે અને હું વળગીશ ઘરના કામકાજમાં.
હવે આપણે ચલો મિત્રો, હવે આપણું રૂટીન લાઈફ ચાલુ. તો મિત્રો બાય, આપણે આપણી નોકરીએ.
જય માતાજી.
જય માતાજી. બાય વર્ષા.
Bye bye. મિત્રો, વિડીયો ગમ્યો હોય અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.